લેવા ના પડે, મળી જાય ઓટોમેટિક. એટલે એક પરબ હતી. પરબમાં લોકો શું છે, પાણી પીવા આવે, આરામ કરે, બેહે. પછી બે જણા રોજ આવે, વાતો કરે ને એમ કે નાસ્તો બીજો કરીને પાણી પીવીને બેહે, કાયમી બેહે.
બરોબર.
આ તો 5-6 દાડા અઠવાડિયું આયા કે એટલે આમ ગોમ સામે જોઈએ, બરોબર?
હા.
અને મારું બધું ઢોલ વાગે.
ઓ.
એટલે આને વિચાર કર્યો કે બીજા દાડા આયા કે એ એને પૂછ્યું કે તમે જ્યાં ઓમ જો છો ઢોલ વાગે તો તમે સો કોણ છે એ તો અમને કહો.
હા. હા.
એટલે કે અમે કહેવા તો તમે હોય બેસી નહીં કહો,
બેવાય નહીં દઉં.
બેસી નહીં કહો તમે.
અરે.
કે કહો તો ખરા, જે છે યાર કહો તો નહીં. કે અમે જમશો, કે અમે આમ આવો છો ને જીવ લઈને આવો છો પછી જશો.
હા.
તો હળો કે જમતો સોર્યા, તો કે મારું મત કઈ છે એ તો એટલું પૂછતા હો કે
પૂછો.
બરોબર. આ તો જ્યાં ફેર બીજા દાડે આયા કે ભાઈ તમારું મોત છે ને, તમારા લગ્ન થાય, તમે પહેલા ને બીજા પગથિયે તમારો ડંખ મારશે હાપ અને તમે તમારું મૃત્યુ છે.
હા. મરી જાઓ.
બોલો. એટલે મને નક્કી કર્યું કે મારે લગ્ન જ કરવા નથી તો.
લગન લગન કરું તો મરું કે. અરે.
પછી હોય ને મને ફઈ ને ફુવો ને કોઈ માન બધા તો કોરી મરી વળી ગયો.
હમ.
એટલે કીધું ચેમ ના પાડે છે કે, પણ કે હવે હું જાણું કે હવે મારી વેદના મને ખબર હે
હા. મને ખબર છે.
કે મારા મા બાપનું કોણ થાય, કે હું મરી જાઉં તો કે મારા મા બાપનું કોણ થાય, એમ મને મનમાં હતું.
ખાવાનું થાય.
પછી એક દાડો આ તો ઘણા હેરાન કરે ને એટલે એને બાઈને કીધું જો કે હું રહેવાનો નહીં લગ્ન તમે કે ગમે તે થાય પણ કે લગ્ન કરો, ન કરે.
હમ.
એની માં કે હું મરી જઉં તે તું લગ્ન ના કરે, મારે સમાજમાં મોઢું ચો બતાવવું કે તું લગ્ન ના કરે.
હા. લગન કરી નાખજો.
એટલે મને એમ થઈ ગયું કે તારે જે થાવું હોય થાય હવે.
કરવો જ પડશે.
હા હવે લગ્ન કરો. ઓને આ ના કરીને ચોક હગું કર્યું, હગું કરીને લગ્નનું થોડા ઘણું નક્કી કર્યું, કર્યું ને પછી લગ્ન પણ કર્યો, ધામધૂમથી કર્યા લગ્ન.
હા.
પછી એક બાઈ હતી અને પ્રસૂતિનો સમય હતો અને એને ચોક વૈદ પાસે કે દવાખાને જવું હતું, એટલે વચમાં આ ગોમ આવતું હતું.
હમ. હમ. બરોબર.
હવે અંધારું થઈ ગયું એટલે ગોમના ઝોપે કે છે કે મંદિરમાં એને આરામ કર્યો.
હમ.
મને શું છે, બાળકનો જન્મ થઈ ગયો એટલે કોઈ ખાવા તો હોય જ ને રસ્તામાં, એટલે
હા હા. ના મળે.
એના આદમીને કીધું કે ચોક જો તો ચોક ગમે તે કોઈ ખાવા હાલશે તો મારું પેટ ઠરશે, નકર ઠરે એમ નથી. રાતના 12 વાગેલા હો.
હા.
અને આ બાઈ છે ને થાળી બે તૈયાર કરીને બેઠેલી હતી કે એક થાળી એક હોય ને એક થાળી મૂકો. પછી આ ગામમાં નીકળ્યો કે ભાઈ કોઈ ખાવાનું હોય તો આલજો. એટલે બાઈ ઓભળી જી મેળા ઉપરથી કે કોઈક બૂમ મારે હે કે. એમ આવ્યો એને ઘેર કે ભાઈ કે મારે વૈરાને આવું છે ને ભૂસે મરે છે ને આમ પેટમાં કેટલી બળતરા થાય છે કે બાચી ને એનું પેટ ઠારવાનું છે. તો એ બાઈ વિચાર કર્યો કે કોઈ બાઈનું પેટ ઠરતું હોય ને તો હું નહીં ખાઉં, મારા આદમીની થાળી તો પડી જ છે પણ મારે ખાવું નથી. એ થાળી આપી દીધી અને એને ખાધું. ખાધું ને એને શું કીધું કે અને ચૂડી ચૂડલો અમર રહેજો.
અમર
હવે સવાલ નીકળી ગયો, નીકળી ગયો ને એટલે આ ભાઈ પેલે પહેલે પગેથી ચડ્યો, મારા પેલો નાગ થઈને આવ્યો જમ ડંખ મારે પડે 10-12, પણ આ મરે ના મળે, બરોબર.
મરણ ના
હવે મારો બધો વિચાર કર્યો કે મારે ફેર પાછું જવું પડશે અને હું જોવું પડશે ચોપડામાં શું હતું એ. આ તો જો ચોપડામાં જોયું તો કે ભાઈ હવે એનું મોત નથી કે એને તો કે આશીર્વાદ મળી ગયો, મળી ગયો.
નથી. આશીર્વાદ કોમ કરી ગયો, મળી ગયો.
ફેર આવ્યો કે ભાઈ તે પેલાને પેટ ઠાર્યું છે ને અને એના આશીર્વાદ મળી ગયો કે
તારે ઉંમર વધી ગઈ.
એટલે કે તારી હવે તું મરશે નહીં. એટલે આશીર્વાદ છે ને મેળવવા ના પડે.
સાચી વાત, ઓટોમેટિક
કે તો કોઈ એમ કે ઓના આશીર્વાદ આલજો, અલ્યા ભાઈ એ તો ઓટોમેટિક મળી જાય, પણ તમારું કર્મ સાચું હોવું જોઈએ.
ઓટોમેટિક નીકળી જાય. સાચી વાત.
એનું કર્મ સાચું હતું કે જો બીજાનું પેટ ઠાર્યું તો એનું ઠાર્યું કે નહીં.
એ તો ઓટોમેટિક ઓટોમેટિક નીકળી જ જાય.
જુઓ ગાય છે, કૂતરું છે, કોઈ માણસ છે, કોઈને તરછાને પાણી પાવું, ભૂખ્યાને. તમારું ઓગણે છે ને ગસ્તા આશ્રમ છે, મોટા મોટો આશ્રમ છે સાહેબ. પેલો આશ્રમમાં શું હોય, કોકના પાસેથી લઈને ખવડાવવાનું, એ સારું છે, ખોટું નથી. પણ આ છે ને પોતાનો પરસેવો પાડી અને કોકને ખવડાવવાનું અને ગસ્તા આશ્રમમાં રહી અને જે આવે એને કોઈ દાડો ભૂખ્યું ના જવા દે સાહેબ. અમારે ઘેરથી કોઈ દાડો કોઈને ભૂખ્યું ના જવા દે. હા, એટલે આપણે ઘરમાં ગસ્તા આશ્રમનો નિયમ છે કે કોઈ બી અતિથિ આવે એને જમાડવું, ગુરુજી આવે, સાધુ સંતો આવે, સંતોની ચરણ રજ પડે તો તમારું એ પાવન થઈ જાય છે, પવિત્ર જગ્યા થઈ જાય. સંતોની ચરણ રજ પડે, અમે થોડા ઘણી તો રેતમાં આવે જ.
એટલે આવી રીતે છે, એટલે આશીર્વાદ લેવા ના પડે, સંતોના આશીર્વાદ લેવા ના પડે, ઓટોમેટિક મળી જાય. પણ તમારી કરણી સાચી હોવી જોઈએ. તમે બોલો છો ને હેડો છો એ ના ચાલે, દુનિયાને દેખાવ કરો એ ના ચાલે. ભજન છે ને કોઈને ખબર ના પડી જોઈએ સાહેબ. કબીર સાહેબે કીધું છે કે નિર્ગુણ માળા ફેરવો. નિર્ગુણ એટલે આ મનમાં નિર્ગુણ, પેલી આ માળા ફેરવો ને એ ના ચાલે, કોઈને ખબર ના પડી જોઈએ સાહેબ. અને ભજન આ શરીરને કોઈ પણ વસ્તુ હાલવી ના જોઈએ, એનું નામ ભજન. પછી સારું કામ કરો એ ભજન થઈ જાય. એટલે આવું છે. એટલે ભજન તો જરૂરી જ છે, સમરણ જરૂરી જ છે, નથી એવું ના સમજવાનું. અને ગુરુ કરવાની એ જરૂર છે. સારા ગુરુ કરો તમે તો શું તમારો મોક્ષ મળે, એના કરતા તમારે 84માં ઘાલ દે. એવા ગુરુ હોય તો એને કોઈ ગમ ના હોય તો શું કહે રે, એને જ કોઈ ખબર ના હોય,
એ તો લપટાયેલા હોય તો બધા આપણે લપટાઈ દેવાના.
એને જ કોઈ ખબર ના પડતી હોય તો બીજાને શું કહે રે, શું સમરણ આલે?
કશું
સમરણ આલી જ ના કે સાહેબ, એને કોઈ ખબર જ ના હોય શું તમને આલે?
ના લે નહીં.
સમરણ એનો પાય ના હોય તમને શું આલે કહો? એટલે કબીર સાહેબ કોઈ આ ખોટા નહીં હોય, બધા મહાપુરુષો સાચા છે. બધાને પહેલાં તપ કરેલો છે, નહીં કરેલો એમ. વાલ્મીકી ઋષિ તપ કર્યું, જો જેસલ તોરલે તરત ઝાટકે છોડી દીધું બધું ખરાબ કામ કરવાનો, તરત પીર થઈ ના પૂજો.
પીર થઈ ગયો.
પણ જુઓ તમે ખોટું કરો એની ના નથી, પણ તમે એટલેથી કાપી નાખવું પડે કે ભાઈ હવે મારાથી હવે હું નહીં કરું. મેં સાહેબ હું ખરાબ, મેં ખરાબ મનો ખરાબ જ હતો સાહેબ, હા તમને ખોટું કહું, પણ મેં એક જ ઝાટકે ગુરુ કરાય દાડે છોડી દીધું હતું. હું બાજી રમતો ને સાહેબ, ગમે એવાને પાછા પાડી દેતો. હું ખોટું નહીં બોલતો, ત્રણ બત્તી રમું ને ગમે એવાને પથ્થર નહીં દેવો પડે, મારે ભાઈ ભલે કોઈ ના હોય, એવો હતો હું સાહેબ. અને મારું મગજ તો આમ હા બિલકુલ ખરાબ હતું. પહેલાં તો મારા ઘરમાં ઝઘડા ખૂબ થતા. ગુરુ કરાય એટલે બિલકુલ આપણે બોલવાનું જ નહીં, સહન કરીને હેડી. અને હાલે અમારે એક કોમ કરાય ને એટલે હું બહાર સેવા કરી ગયું, ના કરી ગયું સાહેબ. એટલે પહેલાં ઘરમાં થોડું વ્યવસ્થિત હોય તો તમે ભજન કરી કોઈ સેવાય કરી કોઈ, સંસારમાં રહો તો. પણ જો તમારે ઘર હોવું જોવું પડે તો તમે બહાર સેવા ના જઈ કહો, ના જઈ કહો, ભજને ના કરી કહો સાહેબ. અત્યારે મારે ગમે ત્યારે જવું હોય ને, અત્યારે મારે ગમે ત્યારે જવું હોય તો હું જઈ શકું, તો કે મારે ઘેર પાહું બરાબર છે, ચમ કે મારે જોવું ના પડે.
ઘર પર ઉપડે તો.
અને હું સેવા 3 વાર હાલી સાહેબ, જે નોણીમાં ગાયો માટે. સાહેબ, સવારમાં મને 10 વાગે તે ખાવાનું તૈયાર કરી આપજે, બોલો. અને હું સવારે જઉં તે ઠેઠ સાંજે 8 વાગે ઘેર આવું. 3 વાર એવું કર્યું મેં. તો અહીંથી ગાડી લઈને જાઉં નોણી, 150 કિલોમીટર રોજનું ફરવાનું. તો આ દરેકને ગાયને મળે એવું કરવાનું. 5000 ગાયો હતી ત્યો. એટલે જુઓ કેટલી શક્તિ જગાડી નહીં તમારા હાથમાં. આ પહેલો પ્રશ્ન આ તમને કહું. જો રતન ટાટા એની શક્તિ કેટલી જગાડી, સાચું બોલજો. શક્તિ જગાડી તારે આટલું બધું એને કર્યું, એમને ના કહેવાય. અંદર શક્તિ બહુ પડી જાય વિશાળ. તમે કોના એની કોઈ હદ જ નથી. તમે ધારોય થઈ શકો, તમે આકાશમાં ઉડી શકો, જો તમારે જે કરવું એ કરી શકો. ડાકુ થવું હોય તોય થવરાય, સંત થવું હોય તોય થવરાય, મોટા દાતાર થવું હોય તોય થવરાય, ના થવરાય એવું નહીં. પણ તમે નિષ્કામ ભાવથી તમે સેવા કરવી, તમારે ધંધો કરવો, બધું તમે રાખો સાહેબ, તો તમને કોઈની તાકાત નથી, તમે ના કરી શકો. તમારું પ્રારબ્ધ બદલવું હોય તો તમે જ છો, બીજું કોઈ નથી. તમારું નસીબ બદલવું હોય તો તમારા હાથમાં હોય સાહેબ, બદલે કાંઈ ના બદલાય એવું ના સમજો. પણ તમારામાં શક્તિ પડેલી છે એ જગાડો, તારે મેળ આવશે, એ સિવાય મેળ નહીં આવે. એટલે આવી વસ્તુ. બોલો સદગુરુ દેવની. આ બધું મેં કીધું ને, આ વસ્તુ આમ જાણવા જેવું બધું.